ઘોઘા તાલુકામાં અચાનક 41 જેટલા બકરાના મોત થતા ચકચાર. મળતી માહિતી મુજબ આજરોજ ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે એક માલિકીના 41 જેટલા ઘેટા બકરાના અચાનક મોત થયા હતા. ત્યારે સવારે 10 કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના ગરીબપરા ગામે રહેતા લાલજીભાઈ સિદ્ધિભાઈ હારગરડાના 39 જેટલા ઘેટા અને 2 બકરા સહિત કુલ 41 ઘેટા બકરા કોઈ અગમ્ય કારણોસર મોતને ભેટતા તાત્કાલિક ગરીબપરા ગામના સરપંચ મગનભાઈ ઘટના સ્થળે દોડી ગયા હતા અને તાત્કાલિક આ બનાવની જાણ તંત્રને કરતા તંત્ર દ્વારા એફએસએલની ટીમ તેમજ પશુઓના ડોક્ટરો સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ 41 જેટલા ઘેટા બકરાઓના એકી સાથે ક્યાં મૃત્યુ પામ્યા છે એનો પીએમ કરીને એફએસએલના કર્મચારીઓએ આગળની તપાસ હાથ ધરી અને આ બનાવની જાણ ગ્રામજનોને થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યારે બનાવને પગલે રિપોર્ટ આવ્યા બાદ મોત અંગેનો ભેદ જાણવા મળશે. ત્યારે આટલી બધી સંખ્યામાં એકી સાથે ઘેટા બકરાના મોત થતાં માલિકને ખૂબ જ મોટું નુકસાન થવા પામેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
Garibpura ગામે રાત્રિ દરમિયાન હાડગરડા લાલાભાઈ સિદ્ધિભાઈના 41 ઘેટા બકરા કોઈ કારણ જાણવા મળેલ નથી, અગમ્ય કારણોસર મરી ગયેલ છે અને તેની સ્થળ તપાસ અત્યારે વેટરનરી ડૉક્ટર કરી રહ્યા છે, જેમાં 39 ઘેટાઓ અને 2 બકરાઓનો સમાવેશ થાય છે. હજી કારણ જાણવા મળેલ નથી. માલધારી ઉપર આબ તૂટી પડ્યું એવું છે, કારણ કે તેની જીવાદોરીના જે માલ હતા એમાંથી 2-4 માલ બાલ બચ્યા છે અને એનો જીવન ગુરવાનો જે સંપત્તિ હતી એ ખોઈ બેસ્યા છે. સરકારને વહેલી સહાય આપે એવી અમે ગામ લોકો અને માલધારી સમાજ અને વ્યક્તિ પોતાને સહાય મળે એવી વિનંતી કરીએ છીએ.